મારી બેસ્ટ ફ્રેન્ડ.
વિધિ પ્રકારેણ શુભમ ભવતુ.
હું થોડાક ફોટો શૂટ કરી લઈ.
હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો ફેમિલી, આપણે તબિયત થઈ ગઈ છે રેડી. આજે આપણે કઈ દવાઈ નથી પીધી, મસ્ત તબિયત રેડી થઈ ગઈ ને હવે કઈ ઉપાધિ નથી. હવે શરદી છે પણ શરદી હારી થઈ જાય કાલમાં. ને આશુબેનને કાલ બાટલો ચડાવ્યો તેવું લાગે તમને અત્યારે જો,
મને બાટલો ચડાવ્યો તો છે બધાને ખબર છે બેન. બધાને જય માતાજી, જય માં મંગલ. ને અમે જો અહીંયા ચૂલો બનાવ્યો ને ચા પીવો છે હવે.
કેમ કે બેન રેલા છે બળશોત, આ બેન રેલા છે ને ચા પીવા આવ્યા છે અત્યારે. એક ઘરે ચા બની જાય ને એમ એવું હે કે શંભુ?
તો આના ઘરે ચૂલો બનાવો ને એમાં નોખો અહીં ફૂઈ દીકરી પી લઈ એમ.
સવારે સવાર નાદીનું ચા પી આવી તે હું વાટી હતી, હું કહું સંપુ આવે ને એમાં ચા બનાવો એમ, તા તાપે ઓલાઈ ગયો તો.
હા, ગા પૂછવા જવાનું છે ને આજ તો ગામમાં?
ગામમાં પૂજા કરવા જવાની છે અમારે ફૂઈ દીકરીને. હા,
હાલના જવાના છે ને પણ
આ ડ્રાઈવર ને તો પૂછી દો.
ડ્રાઈવર તો આમ બેઠા.
ડ્રાઈવર ડ્રાઈવર લઈ જવો પડે.
આમાં છે એવું કે આ બે બેનું એક્ટિવા આવડતી નથી. એક્ટિવા છે, ડ્રાઈવર આ છે, ડ્રાઈવર જાય તો થાય,
આવશે ને ડ્રાઈવર?
હા પાડે
તો ઉપાધિ નહીં, મારા ગામમાં આવું નહીં.
તો અમે ત્રણે ફૂઈ દીકરી રાખું.
હા, ને આજ પછી અમારે શું કહેવાય કે સપ્તાહ શરૂઆત થઈ છે ગામમાં શિવપુરાણની.
લાવ આટો માર
તો મારે કદાચ સાંજનો ન્યાય હું આટો મારવા જાય ને આશુબેનની જાય પૂજા કરવા ગામમાં. ને અત્યારે ચા બનાવે છે બે બેન.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કપડાં ધોવા માંડ્યા છે ને હું આવ્યો છું મારા શૂઝ ધોવા. તો કેવા થઈ ગયા છે આવું, કેમ કે કાલ મારે કદાચ બહાર જવાનું છે ને એટલે શૂઝ ધોઈ નાખવા. હા, ઓલા થઈ ગયા, બહાર પીડ્યા હતા ને.
હાલે બરા મૂકી હાલે.
વાહ, મેં તો મારા શૂઝ ધોઈ નાખ્યા ને ટીંગાડી દીધા ને મારા પપ્પા જો અત્યારમાં તોડી લીધા છે જમરૂક લાટ, બધા જમરૂક ડેલી.
બાપા સીતારામ, જય ભોળાનાથ. જમરૂક તોડી લીધા ભાઈ ઉતરવા.
એક ટણ હોય ને એટલે ફળ ખાવાના હોય તો જમરૂક ડે જમરૂક ખાવા મળ્યા છે.
હા હા.
એટલે હવે જમરૂકનું કામકાજ શરૂ થઈ જાય, હવે જમરૂક ખાવા મળશે આપણને. હજી મેં નહીં ખાધું, હજી હમણાંથી જ તે પાકવા રહ્યા છે પણ જમરૂક. મને લાગી ગઈ છે ભૂખ ને આજ જમવામાં બનેલું છે ઘીવડાનું ગાંઠિયાનું શાક. મેં તો જમી લીધું ફેમિલી, ના તો થઈ ગઈ છે તૈયારી શરૂ. હે વાહ,
બધું લઈ આવવું પડે ને ભાઈ, પાણી લઈ આવવું પડે ગામમાં, પાછું પાણી ન મળે એવું હોય.
વાહ, તો ગાય પૂજવા જાય છે. શંભુબેન ને આવી ગયા છે, ડ્રાઈવરે આવી ગયા છે, બધા આવી ગયા છે, હવે જાય છે.
ગામમાં કાંઈ ન મળે, આપણે અહીં બધું હોય. ક્યારેક મેં ફોહલાઈ ફોહલાવીને લાવવા પડે આમ એમ.
છે ને
ક્યારેક જરૂર પડે પણ ફોહલાવવા પડે.
ડ્રાઈવર ગોતવા પડે કા.
વાહ, તો કેટલી વાર લાગશે તમારે?
હમ કહેવાય નહીં કેટલી વાર લાગે.
ભાઈ તો ગામમાં ઓલું શરૂ છે તે જોવા જાવ ને
ડીજે આવવાનું છે, એનું છે ને ખબર, પણ જવાનું છે.
છે.
હવે નક્કી ન કહેવાય, ભૂખ લાગે પછી સવારનું કઈ ખાધેલ ન હોય કે ચા પીધેલ હોય ખાલી, એટલે કહેવાય ભૂખ લાગે એટલે વી આવીશું કા.
તો ગાય ગાવ એ તરત.
તો તરત આપણે બી જોવા ન ઊભું રહેવાનું હોય.
ઠેલી કરી છે બેને ચાર ને જાય છે હવે ગામમાં.
ગામમાં ગા પૂજવા જાય છે અમે તઈને બેનું.
હાલો રેડી.
રેડી. હવે અમે તઈને બેન રાહુ પૂજા કરવાના, અમારા જનકભાઈ ઘેર રહીએ.
હા જાઓ.
ફોન લેતા જાય અમે.
હા જાઓ, બ્લોગ બનાવો જાઓ.
ને અમારા શંપુ બેને બધું તૈયાર કરી નાખ્યું ને ડ્રાઈવર અહીંયા પાણી પીવે છે.
આશુબેન ની બધા જાય છે હવે, જેમ શૂટ કરે એમ. એક મોબાઈલ એને આપી દીધો ને હું આવ્યો તો મારા શૂઝ લેવા, કેમ કે બેન છે ને કોઈ દિવસ છે ને બહાર જાય ને તો કોઈ દિવસ બ્લોગ શૂટ ન કરીએ કે એના કારણેથી મેં આજ આપ્યો છે મોબાઈલ, જેવું શૂટ કરે એવું ખબર પડે ને. કેમ કે છે ને બહાર શૂટ કરીને તો આ નર્વસ થઈ જાય, હું ઘણી વાર થઈ જાઉં. આજ મોબાઈલ આપ્યો છે, હવે જેવો બ્લોગ શૂટ કરે એવો બે ભરું શૂટ કરીશું આજ બ્લોગ.
થોડી ખાલી જાય કરે તઈને બેનું પાછું અમારા ખરાબ બહુ રસ્તા છે. જાય છું ગા પૂજવા તા હમયું નીકળ્યું ને હવે ગા પૂજવા જાય નકર મોડું થઈ જાય. અમારા ડ્રાઈવરને પૂછી જોઈએ કે ગાડી અમે કેમ ના મેકી. અમારે ના વધારે ઓલો પોથીને એવું હતું કે તે ટ્રાફિક હતું કે તમે ગાડી ના મેક દીધી ને તઈની બેન હવે ગા પૂજે એ જગ્યા ઉપર પોગી
હા, પૂજા પોલીને વહી આવ્યા.
પૂજા પણ એવું એમની તઈની બેન લેતું આવ્યું ને હવે બધું તૈયારી કરી નાખી. શંભુ બેને તો પૈસા મેક દીધા હો.
ગોરદાદાને દેવા પડે પૂજા કરવાના.
અમે થાળી તૈયાર કરી નાખી દો, બધું લઈ લીધું ને આ પાણી વારો આવે એવા પૂજા કરવા જાય કે લેનમાં હજી લાટ ઊભા છે એમ.
મારી બેસ્ટ ફ્રેન્ડ, મોટા મોટી ફ્રેન્ડ છે, મારી દુશ્મન.
એવું ને અમે બધા હારે હીરા ઘરતા કે એટલે અમારો વારો આવી જાય ને અમારે શંભુ બેન તો
હવે અમારો વારો આવી તૈયાર થઈ ગયા થાળી બાળી લઈને
થાળી ને તૈયાર થઈ ગયા ને હું હવે થાળી લઈ લઉં.
આવી ગયા.
તમે કેમ? અમે તો નાગલા નહીં લેવા
બેન સવાર દીના બનાવ્યા ફૂલડો આપો ને નાગ લાગ્યો તો થાય.
સવાર દે ને હાલ ને ફૂલડું એમાં પાતી બેને ફૂલડું જતું ને ફૂલડું આપી દીધું ને હવે અમે તઈને બેન પૂજા કરવા જાય.
આ ગામમાં ફૂલડા ને રાખતા ખાલી માળા માળા લાવ્યા ફૂલડા.
ગામ વાળાને કઈ ફૂલડા રાખે ને ખબર ન પડે.
ફૂલડા છે પણ અમારે પીળા છે, અમારે પીળા જ છે.
અમારે પીળા છે. આમ તઈને બેન હવે પૂજા કરવા બેસી ગયું ને ગામ માતાને પૂજી લઈ. અમે પૂજા કરી લીધી ને હવે ગાના પૂછડે પાણી પીવા આવવાનું છે ને આ બાજરો લાવેલા છે કે એ ગા માતાને દેતો આવો ને એ ખાતા હોય કે એમાં લેતા હોય ને પછી છોડવાની બાજરો ખાય. ઘડીક વાર મેં વાર્તા સાંભળી લીધી ને હવે અહીંયા લારી વાળો છે એક ભાઈ, તે મહેંદીને કોણ લેવાનું છે, લેવાનું છે ખબર?
મહેંદીને કોણ કે લેશું.
હું છે ને પહેલી વાર શૂ લેસ ખોલીને આ શૂઝ ધોઈ આવે અને બાંધવી નહીં આકરી પડશે.
ફેમિલી તો હું અત્યારે આવી ગયો છું પાછો ગામમાં, કેમ કે છે ને કૌશિકભાઈ આવ્યા છે આટો મારવા, તો અમે નવો સામાન આવ્યો છે ને આવી ગયો મારા હાન દુકાને. લઈ લીધું ભાઈ?
લઈ લીધો, ડન, ફાઇનલ.
ડન.
ભેજોદરી ઠેઠથી લેવા આવ્યો.
એક તીરથી ત્રણ શિકાર એમ કે, એક તીરથી ત્રણ શિકાર હો ભાઈ અમારા.
હા, બરોબર.
ને ભાઈ જો ટોક આવી ગયો છે નવો નવો, તો આ ટી શર્ટ તમારું છે, ક્યાં તમને દેખાડું.
એવું છે.
અમદાવાદથી આવી ગયો છે ભાઈ સામાન નવો નવો. તમને છે ને કહું તો આ ટી શર્ટ મેં અત્યારે પહેરેલું નહોતું, તો આ ટી શર્ટ મેં આખી જોડ લઈ લીધી ને આ જોડ હું કાલ પહેરવાનો છું. કાલ મારા ને કૌશિકભાઈને ખાસ જગ્યાએ જવાને કા
ખાસ સરપ્રાઈઝ છે, બહુ મસ્ત જગ્યા.
બહુ મોટું સસ્પેન્સ છે, પણ એ કાલ ખબર પડે તો એના માટે છે.
આમ તો એમ કહો ને કે યુટ્યુબ ની તે લાઈફ ની અત્યારે મોટામાં મોટું ઓલું કહેવાય આપણે અત્યારે.
અમારી માટે તો બહુ મોટું અચીવમેન્ટ કહેવાય છે.
હા, અચીવમેન્ટ કહેવાય.
સાચી વાત છે ને?
અત્યારે આ યુટ્યુબ થકી જ એટલે સુધી પહોંચ્યા અમે.
હા, એ ના પાછું છે ને કાળા કપડાં પહેરવાની ના પાડેલી છે,
આને પૈસા કાળા કપડા નહીં પહેરવાના, સખત મનાય છે ભાઈ.
પણ હવે સાંજે ખબર પડે. હવે સાંજે અમારે એમાં ફોન આવે ત્યારે થાય, અમારે વાત તો થઈ ગયેલી છે. મેં છે ને જો કંઈક આવા કપડાં લીધા છે ત્યાં પહેરવા હાટોથી, તો જોઈએ છે હવે. મેં તો ડન કરી દીધા છે ને તમારે લેવો હોય તો જો આ મારા હા દુકાન આવી ગયેલા છે ભાઈ, નવો નવો સામાન આવી ગયો છે તો અહીંથી લઈ જતો. ને દુકાન છે ગામની, અમારા દયાળ ગામમાં એન્ટર થતા જ છે ને જમણી સાઈડ દુકાન છે, બસ સ્ટેશનથી થોડીક જ આગળ, એટલે Mahadev selection, બરાબર.
Mahadev, Mahadev selection.
હવે પાછા લઈ આવજો, ખૂટી જાય તમને.
ને કાંઈ વાંધો નહીં. કાલે તમારે જે ઓપોર્ચ્યુનિટી મળી છે એને બદલ કોંગ્રેચ્યુલેશન.
હા હા, વાહ વાહ વાહ.
Thank you, thank you, thank you. મજા આવી ગઈ.
ને હવે અમે જઈએ ઘેરે. હવે ઘેરે પોગી દઈ પેલા બહુ ભૂખ લાગી. ના આ બેન તો ને રેલા, આ બેન ને રેલા અને અમારા આ બેન રેલા છે.
આપણે ન રહી કઈ નહીં.
તમને બેન ભૂખ લાગી?
જામ બહુ જ ભૂખ લાગી.
સવારનું કંઈ ખાધું નહીં એટલે બહુ ભૂખ લાગેલી છે ને હવે કહેતા ઘેરે જઈએ.
ગાડી વાળે છે બે.
ગાડી વાળે છે બેન ને હવે ઘેર જઈએ. અમે ઘેર વી આવ્યા ને અમે લાડ બધા ભાગ લેતા આવ્યા. જો
માર થોડા ખાવા પડે.
હા, અમારા કાજલ બેન ને જમરૂખ દે.
મને થોડું આવડે મારી ફોટો શૂટ કરો.
અમે પાડી દેવું. હે ફોટો ને પાડો, હું પાડી દે.
મારો ફોટો છે તઈને બેન પાડીએ.
એક તો પાડવો જોઈએ.
તો હવે અમે સમય છે તે થોડાક ફોટો શૂટ કરી લઈએ ને અમારે સંપુ બેન જવું પોગી ગયા બે બેનું લોકેશન ઉપર
લોકેશન ઉપર પોગી જા ફોટા પાડવા.
ને અમે થોડો થોડો મેકઅપ કર્યો કા.
બહુ ની આપણે ગામડાને છોડીને મેકઅપ ન કરાય, પરસેવાનો મેકઅપ અમારે.
કાયમ ખેતરમાં જવાનું હોય.
કાયમ ખેતરમાં બકાલ તોડવાનું હોય ઊભા થઈને અમારે.
અમારે છે કે ઈવડાની બકાલું છે ને અમારે બકાલું છે, એટલે અમારે બે બેનો અમારે બધું બેનોને બકાલું તો ઉતારવાનું હોય.
બકાલામાં જ રસ.
મહેન્દ્રની મહેન્દ્ર થાર ભૂલાઈ જાય.
મહેન્દ્રની થાર ભૂલાઈ જાય આપણે બધા. તો ફેમિલી હવે હું અહીંયા ભાગું ઘરે, કેમ કે છે ને મોડું થઈ ગયું છે, ઘણી વાર બેઠા ને અમે ખરીદી કરી લીધી છે, તો હવે ભાગી ઘરે. હાલો સરકાર, ચા પીવા આવું કે મોડું થઈ ગયું છે?
હા, ના ના, હવે મોડું થઈ ગયું ભાઈ, પછી ક્યારેક પાક.
વાહ.
ફેમિલી, હું તો આવ્યો ઘરે ને આશુ બને આવી જતા લાગે. હે, કયો આવી આવ્યો?
હું તો કેવાના વીયા કેટલા પોટા પાડી લીધા ભાઈ.
હે
હા, નવા લુગડા લેવો મેળામાં લાવવા ને તો મારે તમે કહેવાનું તો બહુ મસ્ત ટી શર્ટ છે હે.
હવ કાલ હાટું છે.
મારે થી રે, મારે બધા થી રે.
હા, એ બધે તારે થઈ જ રહી.
આયા તને ભાઈ જબો છે પણ હા પૂરો કરી નાખ્યો મેં. ને આયા આમ સુલો હે કે ઓલો મંગળ
રાંધવા માંડે હવે, રાંધવા માંડે. આજ તો શું કે બોલે છે ત્રેલા હે બેન, એટલે તો નોખો ચૂલો કર્યો તો અહીંયા રાંધવાનું બનશે આજ. બેન અહીંયા બનાવે ને બા જો અહીંયા બનાવવા માંડ્યા છે. બા, આપણે શું બનશે આજ?
આપણે વાલઈનું શાક ને રોટલો બાજરાનો.
વાહ, કાજુ કતરી ખવડાવો?
હા.
તોડીને ખવડાવો, આવડે નહીં ખવાય.
અમારે ના ખાવા, અમે કાયમ કાલ ખાઈ લેવું કા સંપુ.
હા, કાલ પાછું ખાવા.
આ બનાવી નાખ્યું ને બે બેને કેવું વિચાર, એક ઘરે જમવાનું બનાવ્યું.
એ એક ઠેકાણે મંગેળો બનાવવાનો
તો વરે વરે અહીંયા ઘરે જ બનાવે, ગમે એક
પોર
શું બનાવ્યું
ઠેકડે ખાઈ લે કૂદીને.
કાંઈ નહીં, બે રોટલા દહીં, બીજું કાંઈ નહીં.
બીજું? વાહ, જમ.
શાક ને બનાવ્યું શાક?
શાક થોડું ખાવાનું હોય.
એટલે મગનું શાક પેલા ખાતા જ.
એ પેલા ભલે ખાધું,
પેટ હા, પેલા ખાતા હંધાય.
ઈ બાફીને ખવાય, વઘારીને ન ખવાય.
એ બાફીને ખવાય, વઘારાય નહીં.
ખાઈ લો, ખાઈ લો, ખાઈ લો.
હા, પણ બાફીને જ ને.
ઈ કરતા કાલ
અમે એમ કે દહીં રોટલો ખાઈ લે.
હા, ખાઈ લો, ભૂખ હશે તમે ખાઈ લો. આપણે માટે જમવાનું બની ગયું છે, વાલણનું શાક, દૂધ છે. જમી લીધું ફેમિલી ને હવે લાગી જાય હું એડિટિંગ કરવા, કેમ કે આજ છે ને આશુબેને શૂટ કરેલો છે ને મેં બ્લોગ શૂટ કરેલો છે, તો આજનો બ્લોગ વધારે કન્ફ્યુઝ વાળો થાય, કેમ કે આશુબેને તો કોઈ દિવસ શૂટ ન કરે, બ્લોગ ક્યારેક જ કરે. તો હવે પાછા કમેન્ટ કરીને કહેજો કે આવી રીતનું કોઈ દિવસ બ્લોગ શૂટ કરી કે ન કરી એમ. તો બેને આજ શૂટ કર્યું ગામમાં, અગર શૂટ ન કરે નર્વસ થઈ જાય વધારે, એટલે એટલું બધું શૂટ ન કરી શકે. પણ જેટલું શૂટ કર્યું એ બધું મેં આમાં નાખ્યું છે. મારે ચેક કરવાનું તો બાકી છે, એમાં કેટલું બધું ડૂસો હશે હવે.
એવું ભાઈ, એ બહાર જાય ને તો બધા હમું જોવે. સોડી જતો બ્લોગ શૂટ કરે, તું શૂટ કરતો હોય ને તો ગામડામાં વધારે છોકરીઓ આમ મોબાઈલ ને હોય કે તો એ વધારે અમારે એવું કે ને બધા હમું બહુ જોવે, એટલે આપણે આમ વધારે નર્વસ થઈ જાય.
હવે મેન પ્રોબ્લેમ તો હજી આપણે એ જ છે અહીંયા કે થોડુંક વધારે ઓલું થાય એમ.
ઘેરે હોય તો આપણે ગમે એ બોલ નાખીએ એમ, બહાર ન બોલીએ કે.
હા, બાકી એ તો જે છે કમેન્ટમાં કહેજો.
કમેન્ટમાં કહેજો.
અને બાકી હું તમને કહેતો હોઉં ને કે કાલ ક્યાં જવાનું છે, તો હવે અત્યારે ખબર પડે. કન્ફર્મ નથી, આમ તો કન્ફર્મ છે પણ આમ કન્ફર્મ નથી. એક ફોન આવે એના પર બધું આધાર છે. હવે અત્યારે ખબર પડશે તો એ તો તમને કાલના બ્લોગમાં ખબર પડી જાય. બાકી કાલ રાંધણ સેટ છે ને, કાલ છે રાંધણ સેટ ને આજ બેન રહેલા હતા.
હા, કાલ રાંધણ છે.
ને બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, bye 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 bye.
Bye bye.
Subscribe કરી નાખો. Bye bye.